વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 બોર્ડ પરીક્ષાના રિઝલ્ટ અંગે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે. એ ન્યૂઝ આપણે જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાની ઉત્તરવહીઓની મૂલ્યાંકન કામગીરી પૂર્ણ થયા બાદ તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ પણ એ પૂર્ણ થઈ ગયું છે અને શિક્ષણ બોર્ડ દ્વારા તમારા રિઝલ્ટની એ તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. પરંતુ બોર્ડ પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની સુનાવણીને લઈને મળતી પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ગુજરાત શિક્ષણ બોર્ડે ચૂંટણી પંચની મંજૂરી માંગી હતી અને ચૂંટણી પંચે એ મંજૂરી આપી દીધી છે. જો કે બોર્ડ દ્વારા હવે ક્યારે પરીક્ષા સમિતિની બેઠક બોલાવાશે તે નક્કી નથી અને બોર્ડના પરિણામો એ ગુજરાતમાં મતદાન બાદ જ જાહેર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અને હું એ તમામ આપણે સૌ એ પરિણામની રાહ જોઈ રહ્યા છીએ, તો થોડીક આપણે ધીરજ રાખવાની જરૂર છે. તમારું પરિણામ એ 7 મે પછી જ જાહેર થશે એવું દેખાઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.